मेरा नाम अशोक कुमार शिंदे है और मैं गिरनार हाई स्कूल का प्रिंसिपल हूँ। आज एस एस सी रिज़ल्ट में हमारे स्कूल का सौ टका रिज़ल्ट लगा है और इसमें से खुशी की बात यह है, जो लगभग पैंतालीस पैंतालीस बच्चे इस इस बार एग्ज़ाम में अपीयर हो गए थे, जिसमें से अट्ठाईस बच्चे हैं जो है जो डिस्टिंक्शन मिला और ग्यारह बच्चों को जो फर्स्ट क्लास और छः बच्चों को सेकंड क्लास मिला है। इसका पूरा श्रेय जो है हमारे स्कूल के मैनेजमेंट और प्रमुख श्री नलिन भाई भानवड़िया और हमारे जो पेरेंट्स हैं उनको जाता है और मेरे स्कूल के जो होनहार टीचर हैं उनको जाता है। Thank you so much.
નમસ્કાર, મારું નામ ચક્ષિતલબેન પ્રવીણચંદ્ર, સરકારી હાઈસ્કૂલ માળિયા હાટીનામાં આચાર્ય તરીકેની ફરજ બજાવું છું. આજ રોજ ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં સરકારી હાઈસ્કૂલ માળિયા હાટીનાનું પરિણામ છાસઠ પોઈન્ટ સડસઠ ટકા છે, જેમાં નવ્વાણું પોઈન્ટ ચૌદ પીઆર સાથે સુંદરવા સોહમ પ્રવીણભાઈએ પ્રથમ નંબર મેળવેલ છે, જેમને એ ગ્રેડ આવેલો છે. આ શાળામાં અન્ય વિદ્યાર્થીઓ પણ સારું પરિણામ મેળવેલું છે. આ બદલ મારા શિક્ષકોનો ખૂબ સહકાર અને ખૂબ સારું શિક્ષણ કાર્ય આભારી છે. દરેક વિદ્યાર્થી સરકારી શાળામાં પ્રવેશ મેળવે તેવી શુભેચ્છા સૌ.
મારું નામ સુંદરવા સોહમ છે. હું સરકારી હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું. ધોરણ દસની બોર્ડ એસએસસી એક્ઝામમાં મારે નવ્વાણું પોઈન્ટ ચૌદ પીઆર આવેલા છે. તે માટે આ સિદ્ધિ માટે મારા શાળાના શિક્ષકો અને ફેમિલીનો ફૂલ સપોર્ટ મળેલો છે. શિક્ષકો ક્વોલિફાઈડ છે. મને ખૂબ સારો સપોર્ટ મળેલો છે. સમાજમાં નાઇન્ટી નાઇન અને ગણિતમાં સત્તાણું, વિજ્ઞાનમાં પણ સત્તાણું અને સંસ્કૃતમાં પણ સત્તાણું માર્ક આવેલા છે. આ સિદ્ધિ માટે મારા શિક્ષકોએ ખૂબ મહેનત કરેલી છે.
મારું નામ સોંદરવા હિના છે. સોહમની મોટી બેન છું હું અને અહીંયા સરકારી હાઈસ્કૂલમાં અભ્યાસ કરતો હતો. આજે એસએસસીનું રિઝલ્ટ આવેલું, જેમાં એને ચોરાણું નવ્વાણું પોઈન્ટ ચૌદ પીઆર પ્રાપ્ત થયેલા છે અને એમાં શાળાનો ફૂલ સપોર્ટ છે, શિક્ષકોની મહેનત છે અને ફેમિલીનો ફેમિલીનો પણ એને ફૂલ સપોર્ટ મળેલો છે. અને મારા પપ્પા છે તે મજૂરી કરે છે, છતાં પણ અમને ભણાવે છે, મારા અમારી તરફ ખૂબ મહેનત કરે છે અને આજે બધાના સપોર્ટથી જે આગળ વધેલો છે.
હવે સોંદરવા માળિયા હાટીના જીતના પપ્પા છું. તેમજ સરકારી હાઈસ્કૂલમાં જીત ભણે છે અને સરકારી હાઈસ્કૂલના સર્વ સાહેબો અને બહેનો એને મદદરૂપ થયા છે અને એ માટે એ ચોર્યાસી પોઈન્ટ છન્નું ટકા મેળવેલા છે અને એ માટે એને સરકારી હાઈસ્કૂલમાં બહુ સારામાં સારી અભ્યાસ કર્યો છે અને સરકારી શાળામાં બહુ સારામાં સારો અભ્યાસ કરાવે છે અને સરકારી શાળાની અંદર સર્વ ભણે એવી અમારી લાગણી છે અને અપેક્ષા છે કે સરકારી શાળામાં જ ભણવું જોઈએ. હું મજૂરી કરું છું, પણ છતાંય મારો છોકરો બહુ એટલો આગળ વધ્યો એ બદલ સરકારી શાળાનું હું નિમંત્રણ માનું છું.
હું પૃષ્ટિ વિજયકુમાર કાસુંદ્રા ધોરણ દસમાં પાવન વિદ્યાલય અવાણિયામાં અભ્યાસ કરતી હતી. આજે ધોરણ દસનું પરિણામ આવતા મારે અઠ્ઠાણું પોઈન્ટ તેત્રીસ ટકા અને નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું પીઆર આવેલ છે અને આગળ સાયન્સમાં અભ્યાસ કરીને મારે એન્જિનિયર બનવાની ઈચ્છા છે.
ભાઈ વડોદરામાં ધોરણ કેજી કેજીથી લઈને ધોરણ દસ લગીન ભણેલ. તેમાં સારો અભ્યાસ, સારું વર્તન, સારું સ્કૂલનું મેનેજમેન્ટ અને સફળ મહેનતથીને મારો છોકરો આજે એસએસસી એક્ઝામ બે હજાર પચીસમાં ચોરાણું પોઈન્ટ સિત્યાસી પીઆરથીને પાસ થયેલ છે અને સ્કૂલનો અને સ્ટાફનો પૂરેપૂરો હું આભાર વ્યક્ત કરું છું.
मैं इधर नर्सरी से पढ़ा हूँ हॉस्टल में। आज हमारा टेंथ का रिजल्ट था और और टेंथ के रिजल्ट में मेरे बहुत अच्छे परसेंटेज आए हैं और मैं पूरे स्कूल को, मेरे खैरुन्निसा मैडम, प्रिंसिपल सर, सभी टीचर को thank you कहना चाहता हूँ, जिसने मेरे ऊपर बहुत ध्यान दिया और मुझे मुझे क्या बोलते सपोर्ट किया। Thank you. Good morning, मैं इधर से इधर नर्सरी से पढ़ा हूँ और आज मेरा टेंथ का रिजल्ट था और बहुत अच्छा आया है। इसके लिए मैं पूरे पूरे स्कूल के स्टाफ को और हमारे प्रिंसिपल सर और सभी टीचर को thank you कहना चाहता हूँ। Thank you.
બે હજાર પચીસના રોજ એચએસસી અને એસએસસીના પરિણામ આવેલા છે. મારો છોકરો ગિરનાર સ્કૂલ, ગિરનાર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં અભ્યાસ કરે છે અને સ્કૂલ ખાતે તેમનો બીજો નંબર આવ્યો છે. એ માટે હું ગિરનાર સ્કૂલ સ્ટાફ, મેનેજમેન્ટ સબને ખૂબ ખૂબ ધન્યવાદ અને આભાર પ્રગટ કરું છું.
Thank you, ધન્યવાદ ગિરનાર સ્કૂલ વતી ગિરનાર સ્ટાફ. અને મારી બેબી અત્યારે અહીંયા નર્સરીથી માંડી અને દસ સુધીમાં ફર્સ્ટ રેન્ક લઈને આવી છે ગિરનાર સ્કૂલ વતી. ગિરનાર સ્કૂલનો સ્ટાફ અને એનું પરફોર્મન્સ સારું હોવાથી મારી બેબી ફર્સ્ટ નંબર લઈને આવી છે.
આપ શું કરો છો?
હું ઓટો ઇલેક્ટ્રિક્સનો, ઓટો ઇલેક્ટ્રિક્સ અને ખેતી વ્યવસાય.
બરાબર, ખેતી.
આમાં થયું હું એ ભાઈ છેલ્લે કહેજો મને.
आज का दिन तो खाना ही है। अरे होता है।
મહેશભાઈ, દસ મિનિટ કામમાં વાળી છૂટો થાવ.
જગદીપભાઈ, તમે પાછળથી લેજો ને જરા. મારે આમાં આવે.
चलो भाई, पेड़ा।